હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, આજના વિડીયોમાં આપણે મેષ રાશિના તમામ જાતકો માટે, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ અ, લ અને ઈ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે, તે તમામ રાશિના જાતકો માટે ઓગસ્ટ બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. સાથે જ આ મહિના દરમિયાન કયા ગ્રહો ચેન્જીસ થવાના છે, કયા ગ્રહો રાશિ બદલવાના છે તેના વિશે તો જાણીશું, પરંતુ તમારા કરિયર બાબતે, તમારા રિલેશનશિપ, એજ્યુકેશન, બિઝનેસ અને તમારી નોકરી બાબતે અને સૌથી મહત્વપૂર્ણ તમારું સ્વાસ્થ્ય કેવું રહેવાનું છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરશું. પરંતુ તે પહેલાં જો આ વિડીયો તમે આજે ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો Acharya Sanket Shukla યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેવું જોઈએ અને સબસ્ક્રાઇબ કર્યા બાદ તમારે બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનના ટેબ પર તમારે ટેપ કરી દેવું જોઈએ, જેના કારણે જ્યોતિષશાસ્ત્રને લગતા અને વાસ્તુશાસ્ત્રને લગતા જે કંઈ પણ વિડીયો હું અપલોડ કરતો રહું છું ડેઇલી બેઝિસ પર કે વીકલી બેઝિસ પર, તે તમામ બાબતે તમને જાણકારી મળતી રહે. અને હજારોની સંખ્યામાં તમામ લોકો આ જ્ઞાન લઈ રહ્યા છે તો તમે કેમ ન લો, કારણ કે આપણે ગુજરાતીમાં તો સમજી રહ્યા છે. તો ચલો આપણે શરૂઆત કરીએ કે મેષ રાશિના તમામ જાતકો માટે ઓગસ્ટ મહિનો કયા પ્રમાણે રહેશે. સૌ સૌપ્રથમ જો વાત કરીએ તો મેષ રાશિના તમામ જાતકો એક ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ આ પ્રમાણે કંઈક ગ્રહોની સંરચના તમારી જન્મપત્રિકામાં, તમારી ચંદ્ર કુંડળીમાં આ પ્રમાણે રહેવાની છે. આ રાશિ ભવિષ્ય આપણે મૂન સાઇન, ચંદ્ર રાશિના આધારે સમજી રહ્યા છે, તે વાતની ખાસ કાળજી રાખવાની રહેશે. તો સૌપ્રથમ આપણે જો જોઈએ તો તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં શુક્ર અને ગુરુદેવ વિરાજમાન છે. ત્યારબાદ સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ પૂરા મહિના દરમિયાન એટલે કે સત્તર ઓગસ્ટ સુધી રહેવાનો છે. ત્યારબાદ કેતુ દેવતા પંચમ સ્થાનમાં છે. તમારી રાશિના માલિક મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાં રહેવાના છે. રાહુ દેવતા અગિયારમા સ્થાનમાં અને શનિ દેવતા બારમા સ્થાનમાં, આ પ્રમાણે ગ્રહો રહેવાના છે. જો સૌથી મહત્વપૂર્ણ બે રાશિ પરિવર્તન વિશે જો આપણે ચર્ચા કરીએ તો સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા સિંહ રાશિમાં ગોચર કરવાના છે. એટલે કે સત્તર ઓગસ્ટના રોજ જે કર્ક રાશિમાં સૂર્ય દેવતા વિરાજમાન છે તે કેતુ સાથે એટલે કે પંચમ સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. ત્યારબાદ શુક્ર દેવતા એકવીસ ઓગસ્ટના રોજ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. એટલે કે ગુરુ અને શુક્ર જે બે દેવગુરુ અને દાનવ ગુરુની યુતિ જે છે તે પૂર્ણ થવા જઈ રહી છે અને ત્યારબાદ શુક્ર દેવતા એકવીસ ઓગસ્ટથી બુધદેવને જોઈન કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણે ફક્ત બે રાશિ પરિવર્તન છે, પરંતુ શનિદેવ હાલમાં વક્રી અવસ્થામાં પણ ચાલી રહ્યા છે. તો આપણે ચર્ચા કરી કે આ મહિનો તમારા માટે કેવો રહેશે. તો જે પ્રમાણે મેં તમને કહ્યું છે તે પ્રમાણે આપણે જો આગળ વાત કરીએ તો મેષ રાશિના તમામ જાતકો તમારી રાશિના માલિક મંગળ દેવતા થઈ રહ્યા છે અને મંગળ દેવતા વિરાજમાન છે છઠ્ઠા સ્થાનમાં. કોઈ પણ રાશિના માલિક કે કોઈ પણ લગ્ન કુંડળીના ફર્સ્ટ હાઉસના માલિક જ્યારે પણ છ, આઠ અને બાર આ ત્રણ સ્થાનમાં જતા હોય છે તો તે વ્યક્તિને, તે તમામ જાતકોને કોઈક ને કોઈક રીતે તકલીફ આવી શકે છે. છઠ્ઠું સ્થાન શેનું છે? છઠ્ઠું સ્થાન છે રોગ, ઋણ અને શત્રુ. એટલે કે જો આ મહિનામાં તમે તમારી ઇમ્યુન સિસ્ટમ પર કામ નહીં કરો, તમે કંઈ પણ જંક ફૂડ ટેક ઇન કરી રહ્યા છો કે કંઈ પણ બહાર ફરવા ગયા, કંઈ પણ બહારનું ખાવાનું ખાઈ રહ્યા છો, તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ, ઇમ્યુન સિસ્ટમને સીધે સીધી અસર કરી શકે છે. તમને થશે કે મારી પ્રકૃતિ આ પ્રમાણેની હતી, મને તો કોઈ વખત ગેસ એસિડિટી કંઈ થયું જ નથી, તો અચાનક જ મને આ શું થઈ ગયું છે? તે પ્રમાણે અચાનક જ તમને પેટને લગતી સમસ્યા તે આપી શકે છે. ત્યારબાદ રોગની વાત થઈ તો શત્રુ અને ઋણ, એટલે કે તમા જ્યારે પણ સેનાપતિ એકલા હોય છે તો તે સમયે જે શત્રુ હોય છે તો તે જ રાહમાં જોતા હોય છે કે ક્યારે આ વ્યક્તિ એકલા પડે અને તેના ઉપર આપણે વાર કરીએ. તે પ્રમાણે તમારા શત્રુઓ તમારા વર્ક વર્ક પ્લેસ પર કે તમારી બહાર જે કંઈ પણ તમે કામ કરી રહ્યા છો, તમારી ફેમિલીમાં પણ કોઈ પણ તમારા શત્રુઓ છે તો તે ફક્ત તમારી ભૂલ કરવાની રાહ જોઈ રહ્યા છે. આ મહિનામાં જો તમે થોડી પણ ભૂલ કરશો તો તે લોકો તરત જ તમારા પર હાવી થવાના સંજોગો વધી રહ્યા છે. તેથી કંઈ પણ પગલું મૂકવું તો ફૂંકી ફૂંકીને મૂકવું, આપણે તેમ કહે છે ને, એટલે કે મેષ રાશિના જાતકો ઉતાવળિયા હોય છે. આ મહિનામાં મગજ પર બરફ રાખીને શાંતિથી કોઈ પણ ડિસિઝન લેવાના છે અને જે વાતની ખબર ન પડે ભલે ડિલે થાય ચાલશે, પરંતુ કોઈ વાતની ઉતાવળ નથી કરવાનું. ઉતાવળમાં કોઈના પણ પ્રેશરમાં આવીને ડિસિઝન નથી લેવાનું. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે જો તમે કોઈ લોન માટે એપ્લાય કર્યું છે કે તમે ક્રેડિટ કાર્ડ પણ પે કરી રહ્યા છો, આ મહિનામાં શક્ય બને તેટલું તમારે દેવું એટલે કે બર્ડન, ફાઇનાન્શિયલ બર્ડન તમારા પાસે કોઈ બીજા પાસેથી લેવાનું કે કોઈને પણ પૂરું કરવાનું તે જેમ બને તેમ ન રાખો તેટલું જ તમારા માટે સારું રહેશે. ફાઇનાન્શિયલી આ મહિનામાં તમારે કાળજી રાખવાની રહેશે, કારણ કે બારમા સ્થાનમાં શનિ દેવતા વક્રી અવસ્થામાં છે, એટલે કે તે તમને ભાન કરાવવાના છે કે ભાઈ તારા પાસે જે કંઈ પણ રૂપિયા છે તેને સાચવી સાચવીને એક એક રૂપિયો તમે ભેગો કર્યો છે ને તો તેને યુઝ પણ સાચવી સાચવીને જ કરો. જે વસ્તુ જરૂરિયાતની છે તેટલું જ ઉપયોગ કરો. વધારે કંઈ પણ કોઈ પણ બિગ બિલિયન ડે કે એમેઝોનના કોઈ પણ પ્રાઇમ ડે કે કંઈ પણ આવતું હોય કે કોઈ પણ નવી સ્કીમ મોબાઈલ ફોનની કે એસેસરીઝની કંઈ પણ દેખાય તો તેમાં ન જાઓ અને જેટલા પૈસા છે તેને સેવિંગ કરો, આગળ આપણને ઉપયોગમાં થઈ શકે તે પ્રમાણે તે થવાનું છે. તેથી તમારે આ મહિનામાં ફાઇનાન્શિયલ બાબતે પણ કાળજી રાખવી પડશે. પરંતુ ફાઇનાન્સની જો આપણે વાત કરીએ તો સેકન્ડ હાઉસના માલિક થઈ રહ્યા છે શુક્ર દેવતા. શુક્ર દેવતા એકવીસ ઓગસ્ટ સુધી થર્ડ હાઉસમાં છે. થર્ડ હાઉસ સ્ટ્રગલનું સ્થાન છે. તેથી તો મેં તમને કહ્યું કે ફાઇનાન્શિયલ પ્લાનિંગ આ મહિનામાં રાખવાનું છે, પરંતુ એકવીસ તારીખ સુધી તમારે થોડુંક વધારે સ્ટ્રગલ કરવું પડી શકે છે. એકવીસ ઓગસ્ટ બાદ જ્યારે શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં કેન્દ્રના સ્થાનમાં આવી જશે. તો તે સમય દરમિયાન જ્યારે શુક્ર દેવતા ચતુર્થ સ્થાનમાં કેન્દ્ર સ્થાનમાં આવશે તો તમને હળવાશ અનુભવાશે કે હા, હવે ફક્ત આ મહિનામાં નવ દિવસ બાકી રહ્યા છે, આ મહિનો ધીમે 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 પૂર્ણ થશે. તેથી પૂરા મહિના દરમિયાન ફાઇનાન્શિયલ પ્લાનિંગ રાખવું પડશે, ખોટા ખર્ચા બંધ કરો. ત્યારબાદ સૌથી મહત્વપૂર્ણ જે આપણે વાત કરીએ તો તે છે કે વિદ્યાર્થી, તમારા સંતાન અને તેમનું એજ્યુકેશન. તો જે કોઈ પણ એજ્યુકેશન કરી રહ્યા છે, જે તમામ બાળકો છે તે, અને જે કોઈ પણ મેષ રાશિના જાતક છે ને તમારું સંતાન જો એજ્યુકેશન કરી રહ્યું છે તો તમે જોશો તો કેતુ દેવતા વિરાજમાન છે તમારી તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં, અને સૂર્ય દેવતા સત્તર ઓગસ્ટ બાદ તેમને જોઈન કરવા જઈ રહ્યા છે. તેથી આ મહિનો તમારા માટે તેટલો તો સારો ન કહી શકાય, પરંતુ ખૂબ સારો કહી શકાય. તેનું કારણ તે જ છે કે સત્તર ઓગસ્ટ સુધી કેતુ દેવતા એકલા આ રાશિમાં તમને અહીંયા જોવા મળી રહ્યા છે, પરંતુ સૂર્ય દેવતાનું ત્યાં જોઈન થવું ને તે પણ પોતાની રાશિમાં, સૂર્ય દેવતા પોતાની રાશિમાં સિંહ રાશિમાં જ ગોચર કરવા જશે. હવે તમે જ વિચાર કરો ને કે તમે તમારા ઘરમાં છો ને ભલે કોઈ પણ ધમાલિયું છોકરું આવીને બેસી ગયું તો તમે તેને ધમાલ કરવા દેશો, કંઈ તોડફોડ કરવા દેશો? તે જ પ્રમાણે સત્તર ઓગસ્ટ બાદ સૂર્ય દેવતા પંચમ સ્થાનમાં આવીને તમારા બાળકનું સ્વાસ્થ્ય પણ સાચવી લેશે, તેનું એજ્યુકેશન પણ સાચવશે. અને જો જાતે તમે જ એજ્યુકેશન કરી રહ્યા છો, ભણી રહ્યા છો, તો તમારું પણ એજ્યુકેશનને લગતો ઉત્સાહ વધારી શકે છે. જો સત્તર ઓગસ્ટ બાદ કોઈની પણ એક્ઝામ આવી રહી છે, કોમ્પિટિટિવ એક્ઝામ કે કોઈ પણ પ્રમાણેની એક્ઝામ, તો તે તમારા માટે સફળતા લાવી શકે તેવી એક્ઝામ છે. તો સત્તર ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટમાં જો એક્ઝામ છે તો તેના પાછળ લાગી જાઓ, કારણ કે તે તમને સફળતા આપી શકે છે. થોડી મહેનત પણ તમને વધારે સફળતા અપાવી શકે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો તમારા તમારા મેરેજ રિલેશનશીપ કેવા રહેશે. મેરેજ રિલેશનશીપ બાબતે સપ્તમ સ્થાનના માલિક થઈ રહ્યા છે શુક્ર દેવતા, કે જે થર્ડ હાઉસમાં છે. ગુરુ અને શુક્રની યુતિ છે, એટલે કે તમારા ભાગ્યના સ્થાનના માલિક સાથે તમારા વિવાહના સ્થાનના માલિક વિરાજમાન છે. ગુરુ અને શુક્ર દેવગુરુ અને દાનવ ગુરુ છે, પરંતુ ગુરુ તો ગુરુ છે, તે કોઈનું ખોટું તો ક્યારેય કરતા નથી. તે પ્રમાણે આ મહિનો મેષ રાશિના તમામ જાતકો તમને તમારા ભાગ્યનો સાથ તો મળશે, પરંતુ તમારા લાઈફ પાર્ટનર તમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ રહ્યા છે. તમે જ્યાં પણ અટકી રહ્યા છો ત્યાં તે તમને સપોર્ટ આપવા માટે તૈયાર રહેશે એકવીસ ઓગસ્ટ સુધી, કારણ કે શુક્ર દેવતા ત્યાં સુધી તેમના સાથે છે. ત્યારબાદ તમારા તમારા માતાના સ્થાનમાં શુક્ર દેવતા ગોચર કરી રહ્યા છે, તે પણ ખૂબ ઘણું સારું છે કે તમારા માતાનું અને તમારા લાઈફ પાર્ટનરના પણ સંબંધો ખૂબ સારા રહી શકે છે. આ પ્રમાણે જો એકંદરે જોવા જઈએ તો મેરેજ રિલેશનશીપ વાઇઝ મેષ રાશિના તમામ જાતકો આ મહિનો તમને ખૂબ વધારે સારો રહી શકે છે તમારા મેરેજ રિલેશનશીપ બાબતે. સેમ એમાં જો આપણે વિચાર કરીએ તો બિઝનેસ બાબતે બિઝનેસ પાર્ટનરનો પણ પૂરેપૂરો સહજ સહકાર મળશે. બિઝનેસ પાર્ટનર કંઈક એવા આઈડિયાઝ આપી શકે છે કે જેના થકી તમને લાભ થઈ શકે છે. તેથી સ્ટ્રગલ રહેશે, મહેનત રહેશે, ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવાનું છે, પરંતુ તમે જે વિચાર કરશો, તમારી સાથે રહેલા કોઈ પણ એક્ટ કરશે, તેનો લાભ તમને થવા જઈ રહ્યો છે. આગળ આપણે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ તમારા કરિયર બાબતે. કરિયરના સ્થાનના માલિક શનિ દેવતા વિરાજમાન છે બારમા સ્થાનમાં. બારમું સ્થાન છે કોનું? બારમું સ્થાન વ્યયનું સ્થાન છે, ખર્ચાઓનું સ્થાન છે, હોસ્પિટલનું સ્થાન છે. અને બારમા સ્થાનમાં તે વક્રી અવસ્થામાં છે. તે પોતાની જાતને પ્રૂવ કરવા માગે છે. એટલે કે તમારે તમારા વર્ક પ્લેસ પર જો તમે જોબ કરી રહ્યા છો કે બિઝનેસ પણ કરી રહ્યા છો, કંઈ પણ કરી રહ્યા છો, વારંવાર કોઈક ને કોઈક ખર્ચા મોટા આવી શકે છે અને સાથે સાથે તમારું કે તમારા ફેમિલી મેમ્બરના સ્વાસ્થ્યને કારણે તમારે જોબ ઉપર હાફ ડે, શોર્ટ લીવ આ પ્રમાણે કે પછી તમારે ફૂલ ડે લીવ લઈને પણ તેમના પાછળ અચાનક જ દોડવું પડી શકે છે. સાથે એક વાતની કાળજી રાખજો, બારમું સ્થાન જે છે તે સૈયા સુખને પણ, એટલે કે ભોગ વિલાસને પણ તે દર્શાવે છે. જેના કારણે જો તમે કોઈ બીજા વિજાતીય પાત્ર સાથે જો કોઈ પણ રિલેશનશીપમાં છો, એક્સ્ટ્રા અફેરમાં છો, તો તે વાતની પણ કાળજી રાખવાની છે. તમે કોઈ પ્લાન તેમના સાથે ફરવા જવાનો કરી શકો છો અને તેમાં તમને ત્યાં કોઈક મોટી તકલીફ આવી શકે છે કે જે તમારી લાઈફમાં મોટો ઇમ્પેક્ટ આપી શકે છે. આ વાતની તમારે કાળજી રાખવાની રહેશે મેષ રાશિના તમામ જાતકો. તેથી મેષ રાશિના તમામ જાતકો, વર્ક પ્લેસ નોકરી વાઇઝ તો આ મહિનો ખૂબ સારો છે, પરંતુ જો તમે નોકરીમાં પણ જે પ્રમાણે મહેનત કરી રહ્યા છો કે તમે જો તે પ્રમાણે એફર્ટ્સ નહીં આપી શકો તો તમારા હાયર મેનેજમેન્ટ, તમારું એચઆર કે પછી કોઈ પણ જે હાયર ઓથોરિટીના તમારા બોસ છે તે તમને ક્યાંક ને ક્યાંક ઠપકાર આપી શકે છે કે તમારું કામ દિવસે ને દિવસે બગડી રહ્યું છે. કારણ કે શુક્ર દેવતા પણ ચતુર્થ સ્થાનમાં આવશે, સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ થઈ રહ્યો છે, જે તમારા ઈગોમાં વધારો કરશે, તમારા એટીટ્યૂડમાં વધારો કરશે કે આ મારા એટીટ્યૂડ, મારા ઈગો લેવલની, સેલ્ફ સેટિસ્ફેક્શન લેવલની નીચેનું કામ છે, હું આ કાર્ય કરી જ કેવી રીતે શકું? આ પ્રમાણેની વિચારસરણી તે તમને આપી શકે છે અને તે ઈગો જ તમને ડૂબાડી શકે છે. આ વાતનું કાળજી રાખવાની છે કે કોઈ પણ કામ નાનું નથી હોતું, તેનું ઇમ્પેક્ટ નાનું મોટું તો થાય જ છે. તેથી ડાઉન ટુ અર્થ રહીને આ મહિનો તમારે કાઢવાનો રહેશે. તો આ પ્રમાણે મેષ રાશિના તમામ જાતકો, તમારે એક મહિના દરમિયાન આટલી કાળજી રાખવાની છે અને તમારા માટે સારો સમય પણ આ મહિનો લઈને આવી રહ્યો છે. હવે લાસ્ટ મહિનામાં જ્યારે પણ આપણે વિડીયો અપલોડ કર્યો ત્યારે તે સમયે એક વ્યક્તિની ખૂબ સારી કમેન્ટ હતી કે સંતાન સુખ બાબતે પણ જો તમે જણાવી શકો તો ખૂબ વધારે સારું રહેશે. મિત્રો, સંતાન સુખ કોઈ પણ વ્યક્તિની, બે વ્યક્તિની ઇન્ડિવિજ્યુઅલ કુંડળીના આધારે કહી શકાય છે. ચંદ્ર કુંડળીના આધારે જો હું તમને કહું કે તમારી જન્મપત્રિકાનું પંચમ સ્થાન, નવમ સ્થાન હાલમાં શુદ્ધ છે અને તેના કારણે તમે પ્રયત્ન કરી રહ્યા છો, પરંતુ તમારું મેષ લગ્નના જગ્યા પર કોઈ બીજું લગ્ન હોઈ શકે છે, તો તે હું જે કંઈ પણ કહું કે તમારે પ્રયત્ન કરો, તમને સફળતા મળે, પરંતુ તમારી જન્મપત્રિકા યોગ્ય ન હોય તો તમને સફળતા ન પણ મળી શકે. તેથી તે ઇન્ડિવિજ્યુઅલ પર્સપેક્ટિવ દરેકની પોતાની જન્મપત્રિકાના આધારે અસર કરતું હોય છે. તેથી સંતાન પ્રાપ્તિનો પ્રશ્ન હું મંથલી પ્રિડિક્શનમાં નથી કહી રહ્યો. હવે આપણે વાત કરીએ ઉપાયની. તો ઉપાય બાબતે તો જોવાનું શું છે, તમારી જન્મપત્રિકાના જે સૌથી મહત્વપૂર્ણ પ્લેનેટ એટલે કે જે તમારા ઈષ્ટ દેવતા છે સૂર્ય દેવતા, સૌથી પહેલાં ચતુર્થ સ્થાનમાં અને ત્યારબાદ પંચમ સ્થાનમાં તેમની જ રાશિમાં રહેવાના છે. આ મહિના દરમિયાન દિવસની શરૂઆત આદિત્ય હૃદય સ્તોત્રથી જ કરવાની છે. સૂર્યદેવના બીજ મંત્રનો તમારે જાપ કરવો જોઈએ. ચેનલ પર અવેલેબલ છે, તે પર તમે ચેન્ટિંગ કરી શકો છો હેડફોન લગાવીને. અને સવારે સૂર્યોદયના સમયે તમારે સૂર્યદેવને એક તાંબાના લોટામાં શુદ્ધ જળ ભેગું કરીને તેમાં ગોળ ભેગું કરીને સૂર્યદેવને તમારે અર્પણ કરવાનું છે, જેના કારણે તમારા સ્વાસ્થ્યને લગતી, ફાઇનાન્સને લગતી કોઈ પણ તકલીફ હશે તે સોડીનો ઘા તમારા માટે સોયથી જઈ શકે છે. તો મિત્રો, તે પ્રમાણે તમે દેશમાં છો કે તમે વિદેશમાં છો તો પણ તમે આ એક સાધારણ ઉપાય કરશો, તમને આ મહિનો ખૂબ સારો થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગી રહ્યો છે અને જો હજુ આ વિડીયોમાં કંઈ પણ હજુ એડ કરવાનો પોઈન્ટ જરૂરત હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. અને જો સાચીમાં માહિતી પસંદ આવી હોય તો તમારી કમેન્ટની હું રાહ જોઈ રહ્યો છું. અત્યારે જ કમેન્ટ કરો અને વધારે મેષ રાશિના અ, લ અને ઈ નામ પરથી રહેલા તમામ લોકોને આ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.